Hello friends, સ્વાગત છે તમારું ફરીથી અમારી આ ચેનલ પર. તો ગાઈસ, આજે છે મારો મહાકુંભમાં ત્રીજો દિવસ અને ફ્રેન્ડ્સ, અત્યારે હું મહાકુંભમાં આવી ગયો છું. અહીંયા જૂના અખાડા કે જ્યાં સાધુ અને સંતોને ઉતારો આપેલો છે, રહેવા માટેનું છે. અને અહીંયા તે ગાઈસ અત્યારે રસોડા પણ ચાલુ છે. જે ભક્તો અહીંયા આવે છે એ અહીંયા પ્રસાદીનો લાભ લે છે અને એનો કોઈ ચાર્જ લેવામાં આવતું નથી. તો ચલો આપણે વિઝિટ કરીએ, સંતોના તો દર્શન કરવાના છીએ, એની સાથે સાથે અહીંયા જે ભંડારા થાય છે, ભંડારા કઈ રીતે મેનેજ થાય છે, કેવી રીતે ત્યાં પ્રસાદી બનાવવામાં આવે છે અને કઈ રીતે જમાડવામાં આવે છે, બધું જ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો વિડીયોમાં તમે લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો ગાઈસ, હવે અંદર જઈને આપણે વિઝિટ કરીએ. અત્યારે કુંભ મેળામાં ફરતા ફરતા હું પહોંચી ગયો હતો આપણે ભંડારા પર. તો એ ભંડારામાં મને જાણવા મળ્યું છે કે એ ભંડારો છે આપણા ગુજરાતી લોકોનો. તો ચલો હવે ગુજરાતીનો છે તો ત્યાં તો જવાનું બને જ છે અને ત્યાં જઈને હવે વિઝિટ કરીએ અને ત્યાં કઈ રીતે સેવા કરવામાં આવે છે, ત્યાં કઈ રીતે રસોઈ તૈયાર કરવામાં આવે છે, રોજનું કેટલું માણસો જમે છે અહીંયા યાત્રાળુઓ, એ બધું વિડીયોમાં હવે. ફ્રેન્ડ્સ, તો અત્યારે અહીંયા યાત્રીઓની ભીડ ધીમે ધીમે વધતી જાય છે અને અમે પહોંચવા આવી ગયા હતા ડમરુ દ્વાર. જે આ દેખાય છે એ ગાઈસ ડમરુ દ્વાર છે. હવે આનાથી ને અંદર જઈને આગળ જવાનું છે. જો ગાઈસ, અહીંયા આ ડમરુ દ્વાર ક્લિયર દેખાય છે અને ડમરુ દ્વારથી અંદર જઈએ છીએ તો ત્યાં ભંડારા અને સંતોના નિવાસ સ્થાન છે. ગાઈસ, અમે જેવા ડમરુ દ્વારની અંદર આવ્યા તો અહીંયા ભંડારાઓ ઓલરેડી અત્યારે અહીંયા ચાલુ હતા અને અહીંયા યાત્રીઓ અને સાધુ સંતો બેસીને જમતા હતા. ફ્રેન્ડ્સ, અહીંયા ભંડારામાં તમે જોશો તો આપણે બગદાણાની જેમ જ અહીંયા બેસીને પીરસવામાં આવે છે. પંગતમાં બેસી ગયા પછી અહીંયા પંગતમાં પીરસવામાં આવે છે, વન બાય વન કરીને, એક પછી એક. તમે અહીંયા જોશો તો સિસ્ટમ બહુ જ સારી છે અહીંયા. ચલો તો હવે રસોડામાં જઈએ અને જાણીએ કે રસોઈ કઈ રીતે અહીંયા તૈયાર કરવામાં આવે છે અને કેટલા માણસો રોજે જમે છે. બા, ગુજરાતી જુઓ. સીતારામ સીતારામ, કેમ છો? અહીંયા સેવા માટે? હા, સીતારામ સીતારામ. ક્યારે આવ્યા હતા બા?
અમે તો આવી ગયા.
6 8 દી થઈ ગયા? 7 દી. 7 દી તમે સેવામાં જ છો અહીંયા. અને હજી રોકાવાના કેટલા દિવસ?
15 દી રોકાવાના.
15, એટલે 15 દી હજી રોકાવાના છો.
કુલ 22 દી થઈ છે અમારે.
ગુજરાતમાં ક્યાંથી આવ્યા?
મોરબીથી.
મોરબીથી છો? શું વાત છે. સુરત? હા, ને એટલે તો કહું નજીક નજીક નજીકના જ છું. બારડોલી? હા હા.
ચલો સીતારામ ભાઈ. અહીંયા અમે પોઈગા અને અહીંયા ભંડારો ચાલુ હતો, એટલે જોયું કે ભંડારો ચાલુ છે તો વિઝિટ કરીએ ભંડારામાં. તો ભંડારામાં આપણે જોયું ને તો બધા ગુજરાતીઓ લોકો હતા જે સેવામાં હતા અને એવું લાગે છે કે આ ભંડારો પણ ગુજરાતી લોકોનો જ છે. શું વાત છે, ગર્વ છે યાર આપણા ગુજરાત પર, અને અહીંયા આવીને સેવા કરે છે. આજે ભંડારો મેં તમને વિઝિટ કરાવ્યો, એ ભંડારો આપણે ગુજરાતના હિંમતનગરમાં રૂપાલી માતાનું મંદિર આવેલું છે, ત્યાંના યોગી બાપુએ અહીંયા ભંડારો કરાવેલો છે અને અહીંયા બધા સેવાકર્મીઓ બધા જ આપણા ગુજરાતીઓ છે અને ગુજરાત જેવો અહેસાસ અહીંયા થઈ જાય છે આપણને કે અહીંયા કોઈ જ આપણું ના હોય અને અહીંયા આવી જાઓ એટલે આપણને આપણા ગુજરાતીનો મળી જાય છે અને એવો પણ અહેસાસ થઈ જાય છે. અહીંયા ભંડારો ચાલુ છે, જ્યાં ભંડારામાં ગુંદી, રોટલી, શાકભાત, પૂરી એવું બધું અહીંયા પીરસવામાં આવે છે. જો તમે અહીંયા આવો છો અને જમવાની વ્યવસ્થા ન થતી હોય તો તમે આ ભંડારાની મુલાકાત લઈને પણ તમે અહીંયા પહોંચી શકો છો. ફ્રેન્ડ્સ, આ ભંડારો ડમરુદ્વાર અથવા સ્વસ્તિક દ્વારથી અંદર જતા સેક્ટર 19માં તમને જોવા મળી જશે. ત્યાં આ ભંડારો ચાલુ રહી છે. આવી રીતે અહીંયા ભંડારામાં પીરસવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, ભંડારાની મુલાકાત કર્યા પછી અમે લોકો થોડા આગળ વધ્યા તો ત્યાં જઈને જૂના અખાડાના સંતો અહીંયા બેઠા હતા, સાધુઓ અને નાગા બાવા અહીંયા બેઠા હતા અને અહીંયા એમના દર્શન પણ થઈ શકે છે. તમે અહીંયા જુઓ તો અહીંયા તમને નાગા સંતો છે, નાગા બાવા છે, એમના દર્શન થઈ જશે, સાધુ અને સંતોના પણ દર્શન થઈ જશે. અહીંયા આવી રીતે એમની કુટિયામાં એ બેઠા હોય છે અને ભક્તો આવીને એમના દર્શન કરે છે.
સંતોના દર્શન કર્યા પછી અમે બહાર નીકળ્યા તો અહીંયા રસ્તા ઉપર જ ચા અને બિસ્કિટ અથવા તો બ્રેડ આપતા હતા. શ્રદ્ધાળુઓ જે પણ અહીંયા આવે છે, અહીંયાના લોકો પણ અહીંયા સેવામાં લાગી જાય છે. ચા અને બિસ્કિટ અથવા તો બ્રેડ અહીંયા તમને આપે છે. સવાર સવારનો નાસ્તો અહીંયા આવી રીતે કમ્પ્લીટ થઈ જાય છે. ત્યાંથી આગળ વધ્યા તો તમે અહીંયા જોઈ શકો છો કે રસ્તા ઉપર આવી રીતે ભંડારાઓ ચાલુ ને ચાલુ જ રહે છે અને જે કોઈ યાત્રીઓ આવે છે એ ક્યાંય પણ ને ક્યાંય પણ ભોજન લઈ શકે છે એવી અહીંયા વ્યવસ્થા છે.
આવી રીતે અહીંયા ભંડારાઓ અલગ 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 જગ્યાએ થાય છે અને જે કોઈ યાત્રાળુઓ આવે છે એને આ રીતે પ્રસાદીઓનો લાભ મળે છે. તમે અહીંયા જોઈ શકો છો, યાત્રાળુઓને બેસીને અહીંયા પ્રસાદીનો લાભ આવી રીતે મળે છે.
અને અહીંયા એક બીજો પણ ભંડારો ચાલુ છે આવી રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા ગોલ્ડન બાબાના દર્શન થઈ ગયા. જે આ બાબા છે એ આટલું સોનું પહેરીને અહીંયા બેઠા છે અને આ બાબાનું નામ અહીંયા પડી ગયેલું છે ગોલ્ડન બાબા. તમે જોશો તો આ બાબા સોનાની માળા, સોનાની વીંટી અને સોનાના કડા એ બધું ગ્રહણ કરીને અહીંયા બેઠા છે, એટલે કે પહેરીને અહીંયા બેઠેલા છે. ગોલ્ડન બાબાના દર્શન કર્યા પછી ફ્રેન્ડ અમે એક બીજા ભંડારાની મુલાકાત લીધી, જ્યાં ભંડારામાં રસોઈમાં પૂરી, મટર પનીર, ખીર, દાળ ભાત અને શાક આટલી વસ્તુ અહીંયા રસોઈમાં પીરસવામાં આવે છે. અને અહીંયા પણ ભક્તોની લાંબી લાઈન લાગે છે આ ભંડારામાં. તમે જોશો તો અહીંયા ઘણા બધા યાત્રીઓ અહીંયા આવીને પ્રસાદીનો લાભ લે છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે ચાલે છે મહાકુંભમાં ભંડારાઓ કે જ્યાં યાત્રીઓ આવે છે એમને ભોજન વ્યવસ્થા મળી રહી છે એના માટે. તો ગાઈસ, આ અહીંયા પહોંચવા માટે તમે સ્વસ્તિક દ્વાર અથવા તો ડમરુ દ્વારથીને અંદર આવી જાઓ એટલે તમને અમુક અમુક અંતરે ભંડારાઓ ચાલુ જ જોવા મળશે. આ ભંડારામાં તમે ગાઈસ ક્યાંય પણ થીને તમે પ્રસાદીનો લાભ લઈ શકો છો અને અહીંયા કોઈ પણ ચાર્જ ચૂકવવામાં આવતો નથી, એકદમ ફ્રીમાં મળે છે, વિના મૂલ્યે અહીંયા મળે છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વિઝિટ કરી જૂના અખાડાની અને આપણે વિઝિટ કરી હતી ભંડારાની. તો ગાઈસ, આ video તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર જાણ કરો, video ને લાઇક કરો, શેર કરો અને તમે કોઈ પણ ક્ષેત્રથીને આવો છો prayagraj કુંભ મેળામાં તો જમવાની બિલકુલ ચિંતા ના કરતા, કેમ કે અહીંયા ભંડારાઓ થોડા થોડા અંતરે ચાલુ ને ચાલુ જ રહે છે, એટલે તમને જમવાનું તો મળી જ રહેશે. એટલે કુંભ મેળાની વિઝિટ કરો, કેમ કે આ પર્વ બીજી વાર ક્યારે આવશે એ ખબર નથી. 144 વર્ષે એકવાર મોકો મળ્યો છે તો વિઝિટ કરવી જરૂરી છે. આવો અને વિઝિટ કરો. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ video માં.